નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. બીલીમોરા નગરપાલિકા પશ્ચિમ ફાયર વિભાગમાં આવેલું સિટી સિવિલ સેન્ટરમાં શ્વાનોની હાજરી જોવા મળી રહી છે. આ સિટી સિવિલ સેન્ટરમાં પ્રશાસન દ્વારા અરજદારો માટે ફ્રીમાં આધાર કાર્ડમાં કોઈપણ પ્રકારના ફેરફાર કરવાના હોય તો આ સિવિલ સેન્ટરના વિભાગમાં કરી આપવામાં આવે છે, પરંતુ ઘણા દિવસોથી આ સીએસસી સેન્ટર બંધ છે. આના કારણે બંધ છે, કેટલા દિવસ માટે બંધ છે એની કોઈપણ પ્રકારની જનતાને જાણવા જોગ નોટિસ લગાવવામાં આવી નથી. તેના કારણે અરજદારો ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે. જેથી લોકમાંગ ઉઠી છે કે આ સીએસસી સેન્ટર કેટલા દિવસ માટે બંધ છે તેની નોટિસ લગાવવામાં આવે. હાલ તો કર્મચારીઓની જગ્યાએ શ્વાનોની હાજરી જોવા મળી રહી છે. આ સીએસસી સેન્ટર એક મજાકને પાત્ર બન્યું હોય એવું લાગી રહ્યું છે. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.